નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
આમોદની ઢાઢર નદી સેન્ચ્યુરીની ઉપર જતા ખેતરો, ગામો અને માર્ગો જળમાર્ગમાં ફેરવાયા. ઢાઢર નદીના પાણીમાં યુવકનું તણાઈ જતા મોત. અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરવા કલેક્ટર પહોંચ્યા. ભરૂચમાં ઢાલથી મહમ્મદપુરા સુધી બિસ્માર રસ્તાનું કાયમી નિકાલ માટે નગરપાલિકાની અનોખી પહેલ. 25 લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાની કામગીરી શરૂ કરાઈ. ભરૂચ નગરપાલિકામાં મેરેજ રજિસ્ટર કરાવવા આવેલા નવ દંપતીમાં કન્યાનું ફિલ્મી ઢબે અપહરણ. કન્યાનું તેના પરિવારજનોએ ફિલ્મી ઢબે અપહરણ કરી મારુતિ વાનમાં લઈ રફુચક્કર. મામલો પોલીસ મથકે.
ભરૂચ નગરપાલિકામાં મેરેજ રજીસ્ટર કરવા આવેલ નવ દંપતીનું કન્યાનું ફિલ્મી ઢબે અપહરણ. જુઓ સંપૂર્ણ ઘટના A to Z અમારા આ અહેવાલમાં.
કહેવાય છે ને કે પુખ્ત વયના થાય એટલે લગ્નના અભડકા થાય. આવો જ એક કિસ્સો જેમાં કન્યા 18 વર્ષ પૂર્ણ કરી પોતાના ઘરનો ત્યાગ કરી પ્રેમી પાસે આવી ભરૂચના મંદિરમાં સવારે ફુલહાર કરી લગ્નનું રજિસ્ટ્રેશન કરાવવા જતાં જ કન્યાના પરિવારજનોએ નગરપાલિકામાં ટોળા સાથે ધસી આવી કન્યાને ગોદમાં ઉઠાવી ખભે નાખી મારુતિ વાનમાં બેસાડી લઈ ગયા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી ગઈ છે. ભરૂચમાં અંકલેશ્વરની એક કન્યા સગીર વયની હતી ત્યારે તેણીને ડાન્સ ક્લાસમાં આવતા ભરૂચના નર્મદા એપાર્ટમેન્ટના યુવક સાથે મિત્રતા કેળવાઈ અને 2 વર્ષ સુધી બંનેનો પ્રેમાલાપ ચાલ્યો અને અંતે સગીરા 18 વર્ષ પૂર્ણ થતાં જ ગતરોજ તેણીએ પોતાનું પરિવાર અને ઘર છોડી નીકળી ગઈ અને તેના પ્રેમી નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતા યુવક પાસે આવી જતા તેઓએ લગ્ન કરવાનું નક્કી કરતા કન્યાએ સૌપ્રથમ તેના પરિવાર વિરુદ્ધ જાણવા જોગ પોલીસને અરજી આપી હતી, જેમાં તેણીના લગ્ન સામે પરિવારજનોનો વિરોધ હોય અને માથાભારે હોય અને યુવતી કે જે તેની સાથે લગ્ન કરનાર યુવકને કંઈ કશું પણ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી પરિવારની રહેશે તેવી અરજી ગુરુવારે સવારે 11 કલાકે પોલીસને આપી હતી. યુવતીએ પોતાના પ્રેમી સાથે લગ્ન કરવા જાણવા જોગ અરજી આપ્યા બાદ ભરૂચના જિલ્લા પંચાયત નજીક રામેશ્વર મહાદેવ મંદિરમાં યુવતીએ યુવક સાથે બે સાક્ષીઓની હાજરીમાં ભૂદેવ હસ્તક ફુલહાર કરી યુવકે યુવતીને ગળામાં મંગળસૂત્ર અને માથે સિંદૂર પૂરી અગ્નિની સાક્ષીમાં મંગળ ફેરા ફરી ફુલહાર કરી લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે ભરૂચ નગરપાલિકામાં પહોંચ્યા હતા. લગ્ન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા નગરપાલિકામાં ચાલી રહી હતી તે દરમિયાન જ રજીસ્ટ્રેશનમાં રજૂ કરેલા એફિડેવિટમાં તારીખ જૂની હોય અને જે મંદિરમાં ફુલહાર કર્યા છે તે અંગે દાન અંગેની રસીદ ન હોય તે વાત ચાલતી હતી. તે દરમિયાન જ યુવતીનું પરિવાર ટોળા સાથે ધસી આવ્યું હતું અને લગ્ન રજિસ્ટ્રેશનની ઓફિસમાંથી જ યુવતીને ખભે નાખી ગોદમાં ઉઠાવી નગરપાલિકાની નીચે વાનમાં બેસાડી અપહરણ કરી ફરાર થઈ ગયા હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટના બાદ યુવકે જેની સાથે લગ્ન એટલે કે ફુલહાર કર્યા હતા તે યુવતીનું અપહરણ કરી ગુરુવારે બપોરના 3 વાગ્યાના અરસામાં તેના નજર સામે જ યુવતીનું અપહરણ પરિવારજનોએ કર્યું હોવાના આક્ષેપ સાથે પોલીસને વધુ એક જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનામાં મેરેજ રજિસ્ટ્રેશન માટે વકીલ ફારૂક વોરાએ પણ નગરપાલિકાના અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેઓએ પણ આક્ષેપ કર્યા છે કે નગરપાલિકાના અધિકારીઓએ ખોટી રીતે ખામીઓ કાઢી હોય અને અધિકારી વારે ઘડીએ પોતાની ખુરશીમાંથી ઉઠી બહાર જતા હોય અને તેના કારણે જ આવી ઘટના ઘટી હોવાનો આક્ષેપ કર્યો છે. તો બીજી તરફ અધિકારીએ પણ સ્પષ્ટ કહ્યું હતું કે પૂરતા દસ્તાવેજ ન હોય તો રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરી ન શકાય, જેથી પૂરતા દસ્તાવેજ હશે તો જ રજિસ્ટ્રેશનની નોંધણી થઈ શકે તેમ કહીને પોતાનો બચાવ પણ કર્યો હતો.
આમોદની ઢાઢર નદી સેન્ચુરીની ઉપર જતા ખેતરો, ગામો અને માર્ગો જળમાર્ગમાં ફેરવાઈ જતા કલેક્ટરે પણ અસરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું.
સિઝનમાં ગુજરાત ધમરોળાયું છે અને વડોદરા પાણી પાણી થયું છે, જેના પગલે વડોદરાની વિશ્વામિત્રી ઓવરફ્લો થતાં પાણીનો પ્રવાહ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની ઢાઢર નદીમાં પહોંચતા ઢાઢર નદી 102 ફૂટની ઉપર વહી રહી છે, જેના કારણે ઢાઢર નદી ગાંડીતુર થતાં ઢાઢર નદીના પાણી ખેડૂતોના ખેતરો તેમજ આજુબાજુના ગામોમાં પહોંચતા ઘણા ગામોના લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ઢાઢર નદી ગાંડીતુર બનતા ખેડૂતોના ખેતરો તળાવ, સરોવર અને બેટમાં ફેરવાઈ ગયા છે અને ઢાઢર નદીના પાણી જંબુસરના મંગળાંત સહિત અનેક ગામોમાં ફરી વળતા પશુપાલકોના પશુઓ વહેણમાં તણાઈ જતા પશુપાલકોએ પોતાના પશુઓને ધસમસતા પાણીના પ્રવાહ અને મગરોના ભય વચ્ચે પાણીમાંથી બચાવી લાવવા પ્રયાસ કર્યા હતા. તો કેટલાય પશુપાલકોના પશુઓ તણાઈ જતા, દુધાળા પશુઓ તણાઈ જતા પશુપાલકોને આર્થિક મોટું નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે. ઢાઢર નદીના પાણી અનેક ગામોના જાહેર માર્ગો ઉપર તથા ગામોમાં ફરી વળતા પાણીના વહેણમાંથી પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકો પણ પાણીના વહેણમાં તણાઈ રહ્યા હોય અને વાહન ચાલકો પોતાના વાહનો બચાવી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. સાથે જંબુસર, મંગળાંત, ખાનપુર સહિતના અનેક ગામોના જાહેર માર્ગો ઉપરથી વહેતા થતા પાણીના કારણે વાહન ચાલકો પણ જીવના જોખમે જળમાર્ગમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા હોય તેવા અહેવાલો સામે આવ્યા છે. જોકે ઢાઢર નદી ગાંડી તૂર બનતા કેટલાક અવકાશી દ્રશ્યો એટલે કે ડ્રોનની નજરે સમગ્ર જળમાર્ગ કેદ કરવામાં આવ્યા છે, જેમાં જાહેર માર્ગો સહિત ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા હોય અને ખેડૂતોના ખેતરો તળાવો સરોવરમાં ફેરવાયા હોય, તદુપરાંત ઘણા ગામોમાં પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો પણ કેદ થયા છે. ત્યારે ઢાઢર નદીના પાણી ક્યારે ઓસરાશે તેવી ચિંતા ઢાઢર નદીની આસપાસના ગ્રામજનોને સતાવી રહી છે. વડોદરાની વિશ્વામિત્રી નદી ગાંડીતુર બની છે, જેના પાણીના પ્રવાહ આમોદ તાલુકાની ઢાઢર નદીમાં આવ્યા છે. ઢાઢર નદી પણ ગાંડીતુર થતાં કાંઠા વિસ્તારો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના નિરીક્ષણ માટે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ એનડીઆરએફની ટીમ સાથે સર્વે અર્થે પહોંચ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા તેમાં પણ ટ્રેક્ટર મારફતે પણ તેઓએ નિરીક્ષણ કર્યું હતું અને પાણીનો પ્રવાહ કઈ રીતે ઓછો થાય તેવા પ્રયાસો પણ તંત્રએ અધિકારીઓ સાથે કર્યા છે. સાથે સાથે પાણીનો પ્રવાહ ગ્રામ્ય વિસ્તાર અને ખેડૂતોના ખેતરોમાં પહોંચ્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના લોકોનું પણ સવાર સાંજ જમવા અંગેની પણ વ્યવસ્થા કેવી છે તે અંગેનું પણ નિરીક્ષણ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કર્યું હતું.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી 12 લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે 3 ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.
ભરૂચના ઢાલથી મમદપુરા સુધીના બિસ્માર રસ્તાનું કાયમી નિકાલ માટે 25 લાખના ખર્ચે પેવર બ્લોકની કામગીરી શરૂ કરાઈ છે.
અને જો ભરૂચ નગરપાલિકા પાસે ખાડા ભરવાની હેસિયત ના હોય તો ભરૂચની પ્રજા બહુ સખી છે, અમને તો અમે આ ખાડા ભરીશું.
ભરૂચમાં વરસાદમાં માર્ગો બિસ્માર બન્યા છે અને પશ્ચિમ વિસ્તારમાં માર્ગોનું સત્યાનાશ વળી ગયું છે, જેના પગલે વાહન ચાલકોની કમરો તૂટી રહી છે. બિસ્માર માર્ગોથી પરેશાન વાહન ચાલકો તથા પશ્ચિમ વિસ્તારના લોકોએ ભરૂચ નગરપાલિકામાં પીપોડું વગાડી નગરપાલિકાના ઊંઘતા અધિકારીઓ અને પદાધિકારીઓને જગાડવાનો પ્રયાસ કરી વિરોધ વ્યક્ત કરતા બિસ્માર માર્ગ મુદ્દે તાત્કાલિક નિર્ણય લેવાની માંગ પણ કરવામાં આવી હતી.
હાય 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 હાય.
ભરૂચ શહેરના જાગૃત આગેવાનો, વડીલો, નાગરિકો સ્વયંભૂ આજે ભરૂચ નગરપાલિકામાં આવી અને હલ્લાબોલ કરી અને પોતાની જે વ્યથા હતી, જે તકલીફને દૂર કરવા માટે આજે સીઓ સાહેબને મહિલા કે તમે જો પાંચ બત્તીથી ઢાલ, સૈયદવાડા, મદીના હોટલ, મહમ્મદપુરા, એપીએમસી માર્કેટ, સંતોષી વસાહત, બાયપાસ ચોકડી સુધીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, 5 5 5 6 6 ફૂટ જેવા ખાડા પડી ગયેલા છે. આ નગરપાલિકા આ વિસ્તારો પાસેથી એક ગેટનો ટેક્સ વસૂલે છે અને સુવિધાના નામે મીંડું, રખડતા પશુઓ પકડવામાં ભરૂચ નગરપાલિકા ફેલ, કચરો ઉઠાવવામાં ફેલ અને રોડ સામા જે મૂળભૂત સુવિધા છે રસ્તાઓ કમ્પ્લીટ કરવાની, એમનાથી ખાડા નથી ભરી શકતા. ગઈકાલે ગોંડલના વ્યક્તિ પોતાનું ફેમિલીને આવતો હતો, ગાંધી બજાર પાસે ધોબીવાડ પાસે એની ગાડી કેનલમાં ઉતરી ગઈ. જો આમાં કોઈનું મૃત્યુ છે આકસ્મિક, તો અમનું પણ માનવવધનો ગુનો દાખલ કર્યો. આવી ઘટના જ્યાં ગીકોડિયામાં બની અને જવાન જો કોઈનો દીકરો નોકરી પર આવતો એનો ગુજરી ગયો, એના ફેમિલીના લોકો 10 લાખ રૂપિયા આપી નોકરી આપીને ચૂપ કરી દીધા. એના બાળકો યતીમ થયા, એની પત્ની વિધવા થઈ ગઈ. તો શું ભરૂચ નગરપાલિકા પાસે આટલી કોઈ એવી વ્યવસ્થા નથી કે શહેરની પ્રજાને સમસ્યાનું નિવારણ લાવે? સ્વયંભૂ આજે લોકોએ તકલીફનો સામનો કરીને ના છૂટકે આજે ભરૂચ નગરપાલિકા આવી હલ્લાબોલ કર્યો. સીઓ સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું કે આજે રાતથી ઢાલથી લઈને જંબુસર બાયપાસ ચોકડીના તમામ વિસ્તારનું કામની શરૂઆત કરીશું.
ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે પણ કહ્યું હતું કે ઢાલથી મોહમ્મદપુરા સુધીના બિસ્માર બની ગયેલા માર્ગો ઉપર ગાબડા પૂરવાની કામગીરી કરી હતી, પરંતુ વરસાદ વરસવાના કારણે પૂરાયેલા ગાબડા પુનઃ ધોવાઈ જતા હોય અને બિસ્માર માર્ગના કારણે ટ્રાફિક જામની સમસ્યા ગંભીર વિકટ બની રહી હોય, જેના કારણે બિસ્માર બની ગયેલા માર્ગ ઉપર લેવલિંગ કરી પેવર બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે, જેનાથી વાહન ચાલકોને કાયમી સમસ્યા હલ થઈ શકનાર હોવાનું કહ્યું હતું. અને પેવર બ્લોક જ્યાં બેસાડવામાં આવશે તેની આજુબાજુ જ ડામરનો પણ રોડ બનાવવામાં આવશે અને બિસ્માર બની ગયેલા વારંવારના માર્ગોનું કાયમી નિરાકરણ થઈ ગયું છે.
નમસ્કાર. મોહમ્મદપુરા ઢાલ પર વરસાદના કારણે રસ્તો ખરાબ થઈ ગયો હતો. અનેકો વાર અમે કોળી વેસ્ટ નાખીને સારો કરવાનો પ્રયત્ન કર્યો, પણ વરસાદ વધુ હોવાના કારણે અમને સફળતા ન મળી. એના કારણે અમે નગરપાલિકાએ નિર્ણય લીધો કે ત્યાં જેટલો વિસ્તાર ખરાબ છે ત્યાં ગાડી પેવર બ્લોકનું કામ કરી અને ત્યાંના રહીશો અને ત્યાં જે ટ્રાફિકની સમસ્યા છે એ લોકોને તકલીફ ના પડે એ રીતનું આયોજન કરીએ. એ માટે કાલથી 2 દિવસ પહેલાં કામગીરી શરૂ કરવામાં આવી હતી સાફ સફાઈ અને લેવલિંગની. કાલે રાત્રે પણ ત્યાં ગાડી લેવલિંગ કરીને સરખું કરવાની કામગીરી ચાલતી હતી. લગભગ આજે રાત્રિ જ્યાં લેવલ થઈ ગયું છે ત્યાં બ્લોક બેસાડવાની કામગીરી શરૂ કરવામાં આવશે.
ભરૂચ નબીપુર પોલીસ મથકે લોક દરબાર યોજાયો હતો.
નબીપુર પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગ્રામજનોએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. આ વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં ડીવાયએસપી સીકે પટેલ અને સીપીઆઈ એનઆર ચૌધરી, નબીપુર પોલીસ મથકના પીએસઆઈ એસપી ચુડાસમા તેમજ નબીપુર પોલીસ મથકની હદમાં આવતા ગામના સરપંચો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ ઢાઢર નદીમાં યુવક તણાઈ જતા ડૂબી જવાના કારણે મોત થયું હતું.
ઉપરવાસમાંથી છોડાયેલા પાણીને લઈ ઢાઢર નદી તેની ભયજનક સપાટી વટાવી રહી છે, જેથી ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગ જંબુસર અને આમોદ રોડ ઉપર ફરી વળ્યા છે. જ્યારે આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરમાં ધસમસતા પાણીના પ્રવાહમાં ગતરોજ બપોરના 3 વાગ્યાના અરસામાં દાદાપોર ગામનો નવીન ભાઈલાલભાઈ બારિયા ઉંમર વર્ષ 34 તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જેના કારણે ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બનાવ સંદર્ભે ગામના તલાટીએ રિપોર્ટ કરતા આમોદ તાલુકા વિકાસ અધિકારીએ જાણ થતાં તેઓએ પણ કાર્યવાહી આરંભી છે.
વાગરા વિલેજ જીઆઈડીસીમાં આવેલ ગ્રાસિમ કંપનીમાં ફાઇબર પ્લાન્ટમાં આગથી ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા.
વિલાયત જીઆઈડીસીમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે નાની મોટી ઘટનાઓ બનતી હોય છે. વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપની આવેલી છે, જેમાં સવારના સમયે કામદારો હાજર હતા ત્યારે જ કંપનીના ફાઇબર પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના લશ્કરોએ પણ તાત્કાલિક પહોંચી જઈ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. આગની ઘટના બનતા જ તમામ કામદારો કંપની બહાર દોડી આવ્યા હતા. જો કે હાલમાં કોઈ જાનહાનિ નહીં થઈ હોવાનું જાણવા મળ્યું છે. આગની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આમોદની ઢાઢર નદી સેન્ચુરીની ઉપર જતા ખેતરો, ગામો અને માર્ગો જળમાળમાં ફેરવાયા. ઢાઢર નદીના પાણીમાં યુવકનું તણાઈ જતા મોત. અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરવા કલેક્ટર પહોંચ્યા. ભરૂચમાં ઢાલથી મહમ્મદપુરા સુધી બિસ્માર રસ્તાનું કાયમી નિકાલ માટે નગરપાલિકાની અનોખી પહેલ. 25 લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાની કામગીરી શરૂ કરાઈ. ભરૂચ નગરપાલિકામાં મેરેજ રજીસ્ટર કરાવવા આવેલા નવ દંપતીમાં કન્યાનું ફિલ્મી ઢબે અપહરણ. કન્યાનું તેના પરિવારજનોએ ફિલ્મી ઢબે અપહરણ કરી મારુતિ વાનમાં લઈ રફુચક્કર. મામલો પોલીસ મથકે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.